કહેવાય છે ને કે મા તે મા, બીજા વન વગડાના વા. માનવીની સાથે અબોલા પશુઓમાં પણ માનવતા હોય છે. જી હા, પાદરા શહેરના રામેશ્વર તળાવ પાસે વાનરનું બચ્ચું કૂવામાં પડ્યું હતું, ત્યારે તેની માએ તેને બચાવવા અનેક પ્રયત્નો કર્યા, પરંતુ તે બચ્ચાને તેની મા કૂવામાંથી બહાર કાઢવા માટે તે શક્ય ન બન્યું. ત્યારે તેની મા પણ કૂવામાં પડી ગઈ અને આશરે 150 ફૂટ ઊંડા કૂવામાં પડેલ મા અને બચ્ચાને બચાવવા સ્થાનિકો પણ દોડી આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે પાદરાના પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમે અને વન વિભાગને સાથે રાખી અને સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં વાનર અને એના બચ્ચું બંનેને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં ભારે જહેમત બાદ આ વાનરના બચ્ચું અને તેની માને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી અને કુદરતના ખોળે છોડવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ગતરોજ છે તે તેની મા અને આ બચ્ચું બંને કૂવામાં ફસાયા હતા. તેનું રેસ્ક્યુ છે તે આખરે ભારે જહેમત બાદ કરી લેવામાં આવ્યું છે અને તેઓને બચાવી અને સહી સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે.
અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર ઉપર અમને કોલ આવેલો હતો કે છેલ્લા 2 દિવસથી કૂવાની ભાઈ વાંદરું પડી ગયેલું છે. એક વાંદરાનું બચ્ચું હતું અને એની પાછળ એની મા પણ કૂવામાં પડી હતી. તો છેલ્લા 2 દિવસથી ભારે જહેમત બાદ અમારી સંસ્થા પ્રાણી જીવરક્ષક સંસ્થાના હેલ્પલાઇન નંબર ઉપર કોલ આવી અમે આરએફઓ સાહેબને જાણ કરી હતી. આરએફઓ સાહેબના જણાવ્યા મુજબ અમે સંસ્થાના વોલેન્ટિયર બધા કામ કરીને અમે એ વાંદરાને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને અને કુદરતી વાતાવરણમાં છોડી દીધેલ છે.